ની જય સિયાચંદ્ર ભગવાન ની જય પ્રમુખ સ્વામી મહારાજ જય મહંત સ્વામી મહારાજની જય પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય ભગવાન સ્વામિનારાયણ ના ચરણમાં વંદન સાથે ગુરુહરી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ચરણમાં વંદન સાથે સૌને નમસ્કાર ગુડ ઇવનિંગ અને જય સ્વામિનારાયણ આજની આપણી વાતનો વિષય છે એક્ઝામ્સ ટુ એક્સેલન્સ બૌધા અત્યારે વિદ્યાર્થીઓ આપણે અહીંયા બેઠા છીએ અને દરેક વિદ્યાર્થીના ચહેરા ઉપર એક તરવરાટ એક ઉમંગ દેખાય છે કે કંઈક થોડું કર્યું છે અને હજી આગળ કંઈક કરવું છે તમે બધા જ પ્રયત્નશીલ છો ભગવાનની કૃપા કે તમને બેકગ્રાઉન્ડ્સ અને પ્લેટફોર્મ્સ પણ ઘણા સારા મળ્યા છે તમે પ્રયત્નશીલ છો એટલે ચોક્કસ પ્રાપ્તિ થશે જ નો વર્ક ગોઝ ફ્રૂટલેસ અંગ્રેજીમાં કહેવત છે કે તમે કંઈ પણ કરો જે પણ પ્રયત્ન કરો એ કોઈ દિવસ ફળ વિનાનું જતું નથી કદાચ તત્કાળ ફળ ન મળે તો વર્ષે બે વર્ષે મળે પાંચ વર્ષે દસ વર્ષે મળે પણ મળે ચોક્કસ નો વર્ક નો એન્ડેવા ગોઝ ફ્રૂટલેસ એટલે હંમેશા એક શ્રદ્ધા રાખવી કે મારો પ્રયત્ન કોઈ દિવસ ફળહીન નહીં જાય કદાચ મારી અપેક્ષા પ્રમાણે તાત્કાલિક તો પરિણામ આવે અથવા ન આવે ઓછું આવે વધતું આવે પણ ચોક્કસ સારું પરિણામ આવશે જ એ આ પૃથ્વી પરનો કુદરતનો કાયદો છે એ કાયદો કાયમી છે અને દરેકને એપ્લિકેબલ છે આપણે બધા વિદ્યાર્થીઓ છીએ દર વર્ષે પરીક્ષાઓ આપીએ છીએ આમ તો વર્ષમાં બે ત્રણ વાર પણ મુખ્ય તો વર્ષમાં એક વખત અને વાત સાંભળીએ નોટિસ બોર્ડ ઉપર તારીખોની નોટિસ વાંચીએ એટલે ઘણા બધા તાત્કાલિક હાર્મોન સિક્રિશન્સ આવે બોડીમાં ટેન્શન્સ એન્ઝાયટીઝ હવે તૈયારી કરવી પડશે હવે શું થશે એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી કેવું ટાઈમ મેનેજમેન્ટ કરવું એ બધી વાતો આપણે નથી કરતા એ તમે ખૂબ સાંભળી હશે તમને પણ ખબર છે અને આ વિષયને અનુરૂપ પણ નથી પણ પરીક્ષાઓ ત્યાં આવે ત્યારે આપણને સહેજે થોડી એન્ઝાયટી અને ટેન્શન રહેનું કારણ એ છે કે આપણે સારી રીતે પ્રિપેર ન કર્યું હોય એટલા માટે ને ટાઈમ મેનેજમેન્ટ એક જુદો વિષય છે પણ મુખ્ય ગુણ આપણે એ શીખવાનો છે દરેક વ્યક્તિએ પૃથ્વી ઉપર શીખવાનો છે एंड इट इज एब्सोल्यूटली इनविटेबल फॉर एवरी पर्सन अपॉन दिस अर्थ टू लीव टू स्ट्राइव टू प्रोग्रेस टू सक्सीड कठन परिश्रम प्रचंड पुरुषार्थ देर इज नो ऑल्टरनेट टू हार्डवर्क कठोर परिश्रम नो कोई विकल्प नहीं अ सक्सेस बाय चांस इज नॉट ऑलवेज કદાચ કોક તમારી ઉપર કૃપા કરીને તમને એક નાની મોટી સિદ્ધિ હાથમાં આપી દે તો એક ચાન્સ છે લાઈફનો એ ડઝન કમ એવરી બટ હાર્ડ વર્ક સક્સેસ એવરી ટાઈમ પુરુષાર્થ હોય કોઈ દિવસ નિષ્ફળ જતો નથી આજે નહીં તો કાલે નાની મોટી સિદ્ધિઓ આપે જ એટલે પહેલી અગત્યની વાત બધા વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છે એમની કરવાની કે પ્રચંડ પુરુષાર્થી કોઈ દિવસ પાછું ન પડવું શરમાવું નહીં ગભરાવું નહીં અને આળસ ના રાખવી અને તમે બધા તો યંગ છો આઈ થિંક એવરેજ એજ સિટિંગ ઓફ સ્ટુડન્ટ યર ઇઝ લાઇક અરાઉન્ડ એટીન ટ્વેન્ટી એવું લાગે છે યસ ઓર નો અઢાર વીસ બાવીસ વર્ષના તમે લોકો બધા અહીંયા બેઠા છો તો અત્યારે તો તમારી બુદ્ધિમત્તામાં શરીરમાં ખૂબ તાકાત છે એક્સપ્લોર ઇટ ટુ ફૂલેસ્ટ અત્યારે તમારી વિદ્યાર્થી અવસ્થા છે તો આઠ કલાક દસ કલાક બાર કલાક ચૌદ કલાક પણ ભણવાનું જ તમને એમ થાય કે તો પછી અમે એન્ટરટેનમેન્ટ ક્યારે કરીએ આનંદ ક્યારે કરીએ ફરવા ક્યારે જઈએ બિચારા સોશિયલ મીડિયાનું શું થાય તું સોશિયલ મીડિયા વાપરીશ કે નહીં વાપર એ ચાલશે પણ તું એને વધારે વાપરીશ તો તું વપરાઈ જઈશ પ્રચંડ પુરુષાર્થ એટ આવર્સ અ ડે ટેન આવર્સ અ ડે ટ્વેલ આવર્સ અ ડે ફોર્ટીન આવર્સ અ ડે સ્ટ્રાય ફોર એક્સેલન્સ અત્યારે તમે પુરુષાર્થ નહીં કરો તો ક્યારે કરશો અત્યારે સારા માર્ક્સ એક્ઝામ્સમાં ઉત્તીર્ણ નહીં થાવ અને ધારિયા ઇન્સ્ટિટ્યૂટમાં ધાર્યા કોર્સમાં તમે પ્રવેશ નહીં મેળવો તો આવો ચાન્સ તમને ફરી વખત ક્યારે મળશે બીજા બધા ઘણા પ્રકારના ચાન્સ તમને લાઈફમાં ઘણીવાર મળશે અભ્યાસ સ્ટુડન્ટ એજ વિલ નોટ કમ અગેન યસ ઓર નો જસ્ટ રેઝ યોર હેન્ડસ સ્ટુડન્ટ એજ વિલ નોટ કમ અગેન બીજું બધું જીવનમાં બીજી વખત મળશે ત્રીજી વખત મળશે માટે પ્રચંડ પુરુષાર્થ વિદ્યાર્થી અવસ્થામાં અવશ્ય કરવો અને વાય નોટ ટુ કમ આઉટ વિથ ફ્લાઇંગ કલર્સ તમારી પાસે એક પ્રોફેશનલ ડિગ્રી હોય બે હોય ત્રણ હોય તો ભલે લોકો તો જાહેરાતમાં લગતા કે કરલો દુનિયા મુઠ્ઠી મેં તમારે તો ખરેખર થઈ જશે એટલે એક્ઝામ સંબંધી પહેલી વાત એ કરવાની ફ્રોમ ડે વન ઓફ યોર એકેડેમિક યર ગો ફોર ઇન્ટેન્સ હાર્ડવર્ક તમારે એમ નહીં વિચારવાનું કે આ ટી ટ્વેન્ટીનો જમાનો છે એટલે ટ્વેન્ટી ટ્વેન્ટી આપણે પણ રમી લેશું એમ કે છેલ્લા વીસ દિવસ બાકી હોય ત્યારે આપણે પણ કંઈક કરી લેશું હા તું પાસ થઈ જઈશ પણ જે તારે એક્સિલન્સ એક્ઝામમાં એક્સિલન્સ પછી એક્ઝામ થી એક્સિલન્સ એ બધી વાત પાછળ આપણે કરશું પણ એક્ઝામમાં એક્સિલન્સ તો સ્કોર કરવી પડે અને ગોડ ઇઝ નોટ પાર્શિયલ કોકને વધારે બુદ્ધિ આપી કોકને ઓછી આપી એવું છે જ નહીં બધાને બુદ્ધિ સરખી આપી છે કોક વધારે ઉપયોગ કરે છે કોક ઓછો ઉપયોગ કરે છે કોકને સારી રીતે એનો ઉપયોગ કરતા આવડે છે કોકને સારી રીતે ઉપયોગ કરતા નથી આવડતો કોક માની બેઠું છે કે એને વધારે બુદ્ધિ છે એટલે એને નાઇન્ટી આવે છે મારે ઓછી બુદ્ધિ છે એટલે હું ફોર્ટી લાવું છું આ બધી માન્યતાઓ છે જે ખોટી છે ગોડ ઇઝ નેવર પાર્શિયલ ઇફ યુ ડિસાઇડ યુ કેન એકવીસમી સદીનું આ સૌથી મોટું સૂત્ર છે ઇફ યુ ડિસાઇડ યુ કેન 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 સેવ ઇટ મી ઇફ ઇફ આઈ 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 થઈ શકે છે ઇજિપ્ટમાં એક છોકરો હતો એનું નામ હતું લેગઝન બહુ તો એક કેરો થી આવેલો એટલે લોકોએ ઇતિહાસ કથામાં એની લાસ્ટ નેમ કે મૂકી દીધું એ છોકરાને મન થયું કે મારે સારો અભ્યાસ કરવો છે ઈ કમ ફ્રોમ ઈ કેમ ફ્રોમ અ વેરી રૂરલ એરિયા પણ એને એટલી ખબર હતી કે અમેરિકામાં જઈએ તો બહુ સારું ભણાય આ એમ ટોકિંગ ઓફ થિંગ્સ લાઈક સેવન્ટી યર્સ બેક તો એને તો ઘરેથી ઉઘાડા પગે એના મમ્મીને કહું કે હું ચાલ્યો અને તમે મને એક બે દિવસ ચાલે એટલું ભાથું બાંધી આપો પછી આગળનું જોઈ લઈશ એના મધર એક બે દિવસ ચાલ્યું એટલું ભાથું બાંધી આપ્યું અને ત્યાં પોર્ટ ઉપર ગયો અને ત્યાં શીપ ઊભી હતી તો કે કઈ શીપ આમાં અમેરિકા જાય તો કે આ જાય છે પણ ટિકિટ લેવી પડે પૈસા મારે મારી પાસે નથી તમ કોઈ મજૂરી કરી શીપ ઉપર પણ મારે ભણવા જવું છે એનો એના ચહેરા ઉપર જે સ્પાર્કલ હતી એ જોઈને કેપ્ટન એમ થયું કે હું લઈ જાઉં શીપ ઉપર તો બે ત્રણ મહિના એને જે કંઈ નાની મોટી મજૂરી કરવાની હતી એ કે મારે પૈસા નથી જોતા ખાલી મારે બે ટાઈમ જમવાનું આપજો તમે મારે કોઈની પાસેથી પૈસા નથી જોઈતા અમેરિકા પહોંચ્યો અને ત્યાં જઈને લોકલ ઉતરીને કીધું કે સારું ભણવાનું ઠેકાણું કહ્યું તો કે સારું ભણવું હોય ને તો અહીંયા હાવર્ડ સ્કૂલ છે તો છોકરો ત્યાં ગયો અને ત્યાં જઈને કે મારે એડમિશન લેવું તો કોને મળવાનું તો કે આ પ્રિન્સિપાલની ચેમ્બર છે તો ત્યાં જઈને કીધું મને એડમિશન આપો તો કીધું ક્યાંથી આવે તો કે ઇજિપ્તથી આવું છું સેમે એડમિશન લેવું છે તો કે તમારી પાસે સારામાં સારો કોર્સ હોય એમાં મને એડમિશન આપો ને કારણ કે આ બાળકની ઉંમર બાર વર્ષની હતી એને ખબર જ નહોતી કે વોટ ઇઝ એન ઇન્સ્ટિટ્યૂટ વોટ ઇઝ એન એડમિશન પ્રોસેસ વોટ આર ધ કોર્સીસ દેર કશી જ ખબર નહોતી એને તમારી પાસે સારો કોર્સ હોય એમાં મને એડમિશન આપો તો પ્રિન્સિપલ વખતે સરપ્રાઇઝ કે હાઉ ડીડ યુ કમ યર તો અહીં મારી ચેમ્બર સુધી પહોંચ્યો કેવી રીતે તો પેલો છોકરો કે મારે એડમિશન લેવાનું ભાગ્ય નક્કી હશે એટલે હું આવ્યો છું અને ત્યાં આવીને પ્રિન્સિપલ સાથે આવી બધી વાતો એને કરી પ્રિન્સિપાલે કીધું પછી એને પોતાની જર્ની વર્ણવી કે આઈ કમ લાઈક દિસ એની જર્ની એનું ડિસ્ક્રિપ્શન સાંભળીને પ્રિન્સિપાલ એમ થયું કે આઈ શુડ ગીવ એમ અ ચાન્સ એની બધી ડિટેલ્સ લીધી અને બોર્ડમાં મૂક્યું બોર્ડને એમ થયું કે આટલો કરેજિયસ છોકરો હોય તો આપણે એને એડમિશન આપીએ એડમિશન આપ્યું અને થ્રુઆઉટ આઉટ એ ડિસ્ટિંક્શન સાથે પાસ થયો હી બ્રોક ઓન ધ કોર્સ ઓફ હિઝ એકેડેમિક્સ મેની યુનિવર્સિટી રેકોર્ડ્સ હી વેન્ટ ઓન ટુ બીકમ અને ન્યુરો સર્જન અને લેગઝન કેરો બહુ વર્ષો સુધી એ અમેરિકામાં ટોપ ન્યુરો સર્જન તરીકે રહ્યા હવે એવું તો તમારા લોકોને ક્યાં કરવાનું છે તમારા પેરેન્ટ્સે તમને એક સ્કૂટી લાવી આપી છે ને કાર પણ લાવી આપી છે ને અને એડમિશન પણ લાવી આપ્યું છે તૈયાર ફી ભરી આપી છે તે હવે તો ભણો